નવસારીના કબીલપોર ખાતે આવેલી રાધેકૃષ્ણ સોસાયટીના બંધ મકાનમાં થયેલી ચોરીની ઘટનામાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ત્રણ ચોર ઈસમો બાઇક પર આવ્યા હોવાનું અને બાઇક પાર્ક કરી ત્યારબાદ તેઓ ઘરમાં પ્રવેશ કરતા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ચોરો લગભગ 15 મિનિટ જેવું સોસાયટીમાં રોકાયા. બિંદાસથી સોસાયટીમાં તેઓ વાતો કરતા અને ત્યારબાદ ઘરમાં પ્રવેશ કરતા અને બાઇક પાર્ક કરતા અને ત્યારબાદ ચોરીને અંજામ આપી બાઇક લઈને જતા આ તમામ સીસીટીવીમાં કેદ થયા છે. જોકે આ જે ચોરો છે એ જાનભેદુ હોવાનું સ્પષ્ટ જણાઈ આવે છે, કારણ કે તેઓ સીધા જ જે ઘરમાં ચોરી કરવાની હતી તે ઘર પાસે જ ઊભા રહ્યા હતા અને ત્યારબાદ બાઇક આગળ પાર્ક કરી તેઓ ઘરની ગ્રીલનું તાળું અને ત્યારબાદ દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ્યા હોવાનું સ્પષ્ટ જણાઈ આવે છે. ત્યારે પોલીસ માટે પણ આ પડકારરૂપ ઘટના છે.